ઓકે.
રોલ. હાર્દિકભાઈ, વોટિંગ કર્યું છે, કેવો માહોલ છે સુરેન્દ્રનગર બેઠક પર, શું જુઓ છો?
જો લોકસભાનું આ ચૂંટણી પર્વ રાષ્ટ્રહિત અને આવનારા દિવસમાં સમગ્ર વિશ્વમાં ભારતને પ્રથમ સ્થાને પહોંચાડવા માટે લોકો મતદાન કરી રહ્યા છે. આજે આ વિસ્તારના એક પ્રતિનિધિના નાતે તો ખરું જ, પણ આ વિસ્તારના એક નાગરિકના નાતે સુરેન્દ્રનગર લોકસભામાં સારા વ્યક્તિનો વિજય થાય અને સમગ્ર દેશની અંદર ભારત એક મજબૂત વિકાસની દોડમાં આગળ વધે એ ભાવ સાથે મતદાન કર્યું છે. હું અનેક લોકોને મતદાન કરવા માટે અપીલ પણ કરું છું. 100% મતદાન એ લોકતંત્રની શક્તિને વધુ મજબૂત કરશે અને સૌ લોકોએ સાથે મળીને મતદાન કરવું જોઈએ. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈએ છેલ્લા 10 વર્ષમાં જે વિકાસની વણથંભી યાત્રાને સતત આગળ વધાવી રહ્યા છે, તો એમાં ક્યાંક ને ક્યાંક સૌ લોકોએ પોતાની મહત્ત્વપૂર્ણ યોગદાન આપવું જોઈએ. અને મને સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યું છે સમગ્ર દેશની અંદર કે લોકોનો ઉત્સાહ, લોકોનો માહોલ ભારતીય જનતા પાર્ટી અને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈની સાથે છે.